ડેસર પોલીસ મથકે બે હજાર ત્રેવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી વિપુલ ચૌહાણને આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લા ડેસરના પોલીસ મથકે બે હજાર ત્રેવીસની નોંધાયેલી ફરિયાદના આરોપી વિપુલ રાવજીભાઈ ચૌહાણ, રહેવાસી ડેસર તાલુકાના લટિયાપુરા ગામે રહેતા વિપુલ ચૌહાણે પોતાના કૌટુંબિક સગીરા ભત્રીજાને તેના નાના ભાઈને મારી નાખવાની ધમકી આપી નજીકના ખેતરોમાં વારંવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ બે હજાર ત્રેવીસની સાલમાં ડેસર પોલીસ મથકે સગીરાની માતાએ નોંધાવી હતી, જેનો કેસ સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો અને સમાજમાં દાખલરૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ડેસર તાલુકાના લટિયાપુરા ગામના આરોપી વિપુલ ચૌહાણને પોક્સો એક્ટની કલમ છ તથા ઇપીકો કલમ ત્રણસો છોતેર મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકારાયો છે તથા અન્ય ઇપીકો કલમ ચારસો પચાસ, પાંચસો છ અન્વયે ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી દંડના એક લાખ દસ હજાર રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને સાત લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
ડેસર પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ નવ ત્રેવીસના રોજ ભોગ બનનારની માતાએ નોંધાવેલી ફરિયાદમાં ભોગ બનનારના કુટુંબી કાકાએ જ ભોગ બનનાર સગીરા પર ખરાબ નજર કરી ભોગ બનનારને નજીકના ખેતરમાં બોલાવી ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક વારંવાર દુષ્કૃત્ય આચરતો હતો. તે ફરિયાદ અન્વયનો ગુનો સાવલીની પોક્સો કોર્ટમાં શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી વિપુલ રાવજીભાઈ ચૌહાણ, રહેવાસી લટિયાપુરા, તાલુકો ડેસર, જિલ્લો વડોદરાને તકસીરવાર ઠરાવી નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને આજીવન કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ ચારસો પચાસ તથા ઇપિકો કલમ પાંચસો છ અન્વયના ગુનામાં ત્રણ ત્રણ વર્ષની સખત કેદની સજા તથા પાંચ પાંચ વર્ષ પાંચ પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આ કામે આરોપી જે રકમ દંડની નામદાર અદાલતમાં જમા કરાવે તે પીડિતાને વળતર તરીકે ચૂકવવા નામદાર કોર્ટે હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી વિક્ટિમ કોમ્પન્સેશન રૂપિયા સાત લાખનું ચૂકવી આપવા ભલામણ કરેલ છે.